નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે સવારે ઉઠીને માત્ર અડધી મુઠ્ઠી, માત્ર વીસ દાણા રાત્રે પલાળી અને સવારે ખાવાના છે. આની અંદર બે પ્રકારના દાણા મિક્સ કરીને ખાવાના છે અને એ જો તમે નિયમિત ખાવાનું રાખશો તો જે લોકોને શરીરની અંદર અશક્તિ આવે છે, કમજોરી આવે છે, કેલ્શિયમની ઉણપ આવે છે, પ્રોટીનની ઉણપ આવે છે, vitamin A, vitamin B, vitamin C, vitamin D, જેટલા પણ ખનિજ તત્વોની ઉણપ આવે છે, તમામ પ્રકારના ખનિજ તત્વો આ એક જ નાસ્તાની અંદરથી મળી રહે છે. અને કેલ્શિયમની ઉણપ આવે તો આપણા હાડકાં કમજોર થઈ જાય છે અને શરીરની અંદર જો કેલ્શિયમની ઉણપ આવવાની શરૂઆત થઈ જાય તો હાથ પગમાં દુખાવો થાય, પગમાં નસ ચડે, શરીરમાં કળતર થાય, થોડું કામ કરીને થાકી જઈએ, અનેક ખનિજ તત્વોની ઉણપ આવે છે. પંદરથી વીસ નંગ સિંગદાણા લેવાના છે, વધારે લેવાના નથી. અને એની અંદર દસ દાણા કાળી દ્રાક્ષના લેવાના છે, દસ દાણા. આ બંનેનું મિશ્રણ કરી બંનેને રાત્રે એક ગ્લાસ પાણીની અંદર પલાળી દેવાનું અને સવારે ઉઠીએ ત્યારે ચા પીવાની નથી. જો તમારે ચા વગર ચાલતું ના હોય, તમે ચાના બંધાણી હોય કે ચા પીધા વગર માથું ચડતું હોય તો તમારે અડધી રકાબી ચા પી લેવાની અને ચા પીધા પછી દસ મિનિટ પછી આ પલાળેલા જે દાણા છે એ દાણા ખૂબ ચાવી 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 ચાવીને ખાઈ જવાના છે અને એ જે પલાળેલા દાણા છે એનું પાણી પીવાનું નથી. તો કેમ નથી પીવાનું એ પણ કહી દઉં. કાળી દ્રાક્ષને જ્યારે સૂકવવામાં આવે છે ત્યારે ત્યારે અત્યારના આધુનિક યુગની અંદર એની ઉપર કેમિકલ નાખવામાં આવે છે, સલ્ફર ડાયોક્સાઇડ નાખવામાં આવે છે. એટલે આપણે એ જો કાળી દ્રાક્ષ પલાળી અને સવારે એ પાણી પીએ તો એ આપણા બોડીને નુકસાન કરે છે. સલ્ફર ડાયોક્સાઇડ આપણા શરીરમાં જાય છે, એટલે એ પાણીનો ઉપયોગ કરવાનો નથી. ઘણા લોકોને એવું થાય કે મગફળીના દાણા ગરમ પડે, પણ આપણે આખી રાત એને પલાળી રાખીએ એટલે એની અંદર જે પિત્ત છે, જે ગરમી છે, એ આયુર્વેદ મુજબ એ ગરમી છે શાંત થઈ જાય છે અને સવારે એ દાણો છે એ ઉગવાની કોશિશ કરે છે, મતલબ કે અંકુરિત થવાની તૈયારી કરે છે, એટલે એની અંદર જીવ આવે છે, એ સજીવ બને છે આયુર્વેદ મુજબ. અને પછી જો એને ખાઈએ તો એ અનેક ગણો ફાયદો કરે છે. એટલે કે આપણે દાણા ખાઈએ તો આપણા આપણા શરીરની અંદર એક પ્રકારનું તેલનું સિંચન થાય છે. અને આજકાલ તમે જુઓ તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એના કારણે લોકોના શરીરની અંદર કેલ્શિયમની ઉણપ આવે છે અને લોકોને કેલ્શિયમની ગોળી ગળવાની જરૂર પડે છે. બહેનોને ડૉક્ટર પાસે જાય તો વિટામિન એની ઉણપ છે, વિટામિન બીની, વિટામિન સીની, વિટામિન ડીની અને કેલ્શિયમની ગોળીઓ આપે છે. તો વિટામિન્સની જે ઉણપ આવે છે એ તમામ પ્રકારના વિટામિન્સ અને ખનિજ તત્વો જળવાઈ રહે છે. આપણે શું કરીએ છીએ, સવારે ઉઠી ચા સાથે ભાખરી અથવા ચા સાથે રોટલી ખાઈએ છીએ. સવારે ઉઠીએ ત્યારે આપણા બોડીની અંદર એસિડિક તત્વોનું પ્રમાણ વધારે હોય છે. ચા અને ભાખરી જો ખાવાનું રાખીએ તો સવારે એસિડિક તત્વોનું પ્રમાણ વધારે હોય છે અને ચા અને ભાખરી ખાઈએ તો આપણા બોડીમાં એસિડિક પ્રમાણ વધે છે. જે લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ હોય એ ચા અને ભાખરી દરરોજ સવારે ખાવાનું ચાલુ રાખે તો એમને એસિડિટીમાં વધારો થઈ શકે છે, હાઇપર એસિડિટી થઈ શકે છે, પેટમાં ભોજન કર્યા પછી પેટમાં બળતરા થઈ શકે છે. તો જે લોકોને સવારે ભોજન કર્યા પછી કે ચા પીધા પછી કે ચા અને ભાખરી ખાધા પછી બળતરા થતી હોય એવા લોકોએ ચાનું સેવન ઓછું કરવું જોઈએ અને આનું નિયમિત તમે જો સેવન કરશો તો શરીરમાં તમામ પ્રકારના વિટામિન્સ અને કેલ્શિયમની ઉણપ ક્યારેય નહીં આવે.
કાળી દ્રાક્ષ એ આપણે કિસમિસ લાવવાની નથી, પણ જે દાણાવાળી આવે છે, અંદર જે દાણા આવે છે એ જ લાવવાની છે. દાણા વગરની આપણે દ્રાક્ષ લાવવાની નથી. નોર્મલ જે દ્રાક્ષ મળે છે એ કાળી દ્રાક્ષ નોર્મલ લાવવાની છે અને સિંગદાણા પણ બજારમાં જે નોર્મલ મળે છે લાવવાના. અને દરરોજ તમે જો વીસ સિંગદાણા અને દસ કાળી દ્રાક્ષના દાણા, એટલે કે માત્ર એક મુઠ્ઠી જેટલા જ દાણા આપણે પલાળી અને સવારે જો દરરોજ ખાવાનું રાખીશું તો આપણા શરીરની અંદર આખો દિવસ એનર્જી આવશે, શરીરમાં બળ મળી રહેશે અને શરીરમાં અશક્તિનો અનુભવ નહીં થાય. જે લોકોને પગમાં કળતર થાય છે એ કળતર પણ નહીં થાય. શરીરમાં જે થોડું કામ કરીને થાક લાગે છે થાક પણ નહીં લાગે, થાકનો અનુભવ પણ નહીં થાય. અને પગમાં નસ પકડાય છે અશક્તિના કારણે, કેલ્શિયમની ઉણપના કારણે, તો કસ એ પગમાં નસ પણ નહીં પકડાય. અને જે લોકોને કેલ્શિયમની ગોળીઓ ગળવાની જરૂર છે એમને કેલ્શિયમની ગોળી પણ ગળવાની જરૂર નહીં પડે. અને આને આના લીધે જે હાથ પગના ઢીંચણની અંદર આપણે જે લિક્વિડ બોડીની અંદર ઉત્પન્ન થાય છે, લિક્વિડની ઉણપ આવે છે અને જેના લીધે આપણા પગના ઢીંચણની અંદર ઘસારો પડે છે, એટલે કે ગાદીનો ઘસારો પડે છે, તો ઢીંચણનું ઓપરેશન પણ કરાવવાની જરૂરિયાત નહીં થાય તમે નિયમિત જો આનું સેવન કરશો તો. પણ આનું સેવન કર્યા પછી ચા અને ભાખરી કે ચા અને રોટલી આપણે પેટ ભરીને ખાવાનું નથી. માત્ર તમારે ચા પીવી હોય તો અડધી રકાબી જેટલી ચા દસ મિનિટ પહેલાં પીવાની અને પછી જ આનો તમે ઉપયોગ કરી શકો છો. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.